નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તારીખ 24/7/2025ને ગુરુવારે રોટરી ક્લબ ઓફ રાધનપુરના હોદ્દેદારોનો 16મો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તારીખ 24/7/2025ને ગુરુવારે રોટરી ક્લબ ઓફ રાધનપુરના હોદ્દેદારોનો 16મો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર પરેશભાઈ દરજી અને મંત્રી તરીકે કાંતિભાઈ નાઈ અને બોર્ડ મેમ્બરોએ શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી સોલંકી, ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે ડોક્ટર પ્રવીણભાઈ ઠક્કર, મુખ્ય મહેમાનના પાટણ જિલ્લાના એસપી વી કે નાઈ, રેડક્રોસ રાધનપુરના ચેરમેન ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને મહેમાનમાં આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજીભાઈ પટેલ, જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરની વિશેષ હાજરી રહી છે. તો કાર્યક્રમમાં રોટરી સ્થાપક પ્રમુખ ડોક્ટર મહેશભાઈ મુલાણી, પૂર્વ president doctor C M Thakkar, doctor Pravinbhai Oza, doctor Khetsi Patel, doctor Vasantbhai Mahesh Rathod, Parashar Halani, Jayrajsinh Amaratbhai contractor, Isubha અને ગોવાભાઈ રબારી અને ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, રાયચંદભાઈ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ, ડીસા, અમદાવાદના રોટેરિયન મિત્રો પણ શુભકામના પાઠવવા વિશેષ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉદ્ઘોષક તરીકે ડોક્ટર દિનેશભાઈ ઠક્કર, ચિરાગભાઈ રાવલે સરાહનીય કાર્ય કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા રોટરીની કામગીરી બિરદાવી હતી. આ પ્રસંગે નવી રાધનપુર રોટરી ક્લબ ઓફ રાધનપુરની જવાબદારી લેતા પ્રમુખ પરેશભાઈ દરજી અને મંત્રી તરીકે કાંતિભાઈ નાઈને લોકોએ અભિનંદન પાઠવ્યા હતા.
જય રોટરી. આજરોજ રાધનપુર રોટરી ક્લબની સંસ્થાનો આજે શપથવિધિ કાર્યક્રમ હતો. એમાં 16મા પ્રમુખ તરીકે મારી આજે વરણી થઈ. ખરેખર ખૂબ ખૂબ આભાર રોટરીયન મિત્રોનો કે આજે મને જવાબદારી આપી છે અને મારી જવાબદારી હું બહુ નિષ્ઠાથી પરિપૂર્ણ કરી શકું. આગામી સમયમાં રોટરી દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. આરોગ્ય અને હેલ્થ અને હાઇજીન ઉપર ખૂબ સારા પ્રોગ્રામો અમે કરીએ છીએ, તો આગામી સમયમાં અમે એવા પ્રોગ્રામો કરી શકીએ. વુમન્સ અને ચાઇલ્ડ હેલ્થ માટે પણ અમે સારા પ્રોગ્રામો કરી શકીએ એવું અમારું પ્લાનિંગ છે. સાથે સાથે પારિવારિક પ્રોગ્રામો પણ અમે રોટરી ક્લબમાં કરીએ છીએ અને આ ગત વર્ષનો અમારો જે પ્રોજેક્ટ હતો, 2024-25માં અમારું રોટરી ભવન જે થયું છે, તો સમગ્ર રાધનપુર નગરને રોટરી ભવનનો લાભ મળી રહે. નાના મોટા કોઈ બી પ્રોગ્રામો કરવા હોય તો સેવાકીય પ્રવૃત્તિના હેતુથી રોટરી ભવનનો લાભ તમામ પ્રજાને, રાધનપુર નગરની પ્રજાને મળી રહે એવા અમારો પ્રયત્ન છે અને ખૂબ સરસ રીતે અમે સેવાકીય કાર્યક્રમો કરી શકીએ. આભાર.
આપનો પરિચય?
હું ડૉક્ટર પરેશ દરજી, રાધનપુરમાં જનરલ પ્રેક્ટિસ કરું છું. છેલ્લા 30 વર્ષથી અહીંયા રાધનપુરમાં.
16મા સેક્રેટરી તરીકે રોટરી ક્લબે મારી પસંદગી કરી તે બદલ રોટરી પરિવારનો હું આભાર માનું છું. અને 16મા સેક્રેટરી તરીકે ડૉક્ટર પરેશભાઈ દરજી પ્રમુખ તરીકે વરણી થઈ છે, તો એમની સાથે રહી અને જે પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો કે જે પ્રોગ્રામ કરવામાં આવશે તો તેમની સાથે ખભે ખભો મિલાવી અને એમની સાથે કામ કરીશ અને રાધનપુરની પ્રજાને સૌથી વધારેમાં વધારે આ હોલનો લાભ મળે તે બદલ એવું અમે કામ કરશું. આ ક્ષણે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.